કે નેમિસુરી દાદા એ ફોટો ફ્રેમનો વિષય નથી, નેમિસુરી દાદા એ પૂજાનો વિષય નથી, નેમિસુરી દાદા એ હાર ચડાવવાનો વિષય નથી, નેમિસુરીશ્વરજી દાદા એ અગરબત્તી કે દીવો કરવાનો વિષય નથી, નેમિસુરીશ્વરજી મહારાજા એ ચંદનની પૂજા કરવાનો વિષય નથી. નેમિસુરીશ્વરજી મહારાજા શાસનમાં જ્યારે આફત આવે ત્યારે બલિદાનનો વિષય છે, જ્યારે શાસ્ત્રની જરૂર પડે ત્યારે નેમિસુરીશ્વરજી મહારાજા એ અભ્યાસનો વિષય છે, જ્યારે પણ વૈયાવચની જરૂર પડે ત્યારે નેમિસુરીશ્વરજી મહારાજા એ વિનયનો એક અધ્યાય છે. નેમિસુરીશ્વરજી મહારાજા એ કોઈ વિભૂતિ કે કોઈ ચાલી ગયેલી વ્યક્તિ નથી. નેમિસુરીશ્વરજી મહારાજા છે, હતા અને રહેવાના છે. અત્યાર સુધી સદેહે હતા, હવે વિચારથી રહેવાના છે. નેમિસુરી મહારાજનો ઇતિહાસ એટલે યાદ રહેવો જોઈએ, એ શાસન સમ્રાટ હતા એટલે નહીં, એ જીન શાસનના ભટ્ટારક હતા એટલે નહીં, એ વિદ્વાન હતા એટલે નહીં, એ બહુ મોટી અંજન સલાહા કરાવતા હતા એટલે નહીં, શરીર પાલિત સંઘ નીકાળતા હતા એટલે નહીં. એ શાસન સમ્રાટ મારા બાપ અને મારા દાદા હતા, માટે એનો ઇતિહાસ યાદ રહેવો જોઈએ.